વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરામાં વધુ એકવાર નશામાં ધૂત નબીરાએ એકનો જીવ લીધો છે. અકોટા બ્રિજ પર કાર ચાલકે બે એક્ટિવાને અડફેટે લીધા. એક્ટિવા પર સવાર બે જેટલા લોકોને ઈજા પહોંચી છે. એક વ્યક્તિનું ઘટના સ્થળે કરુણ મોત થયું છે. ઈજાગ્રસ્તને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડાયા છે. કાર ચાલક નશો કરી વાહન ચલાવતો હોવાનું હાલ અનુમાન છે. કારમાં નશાકારક પીણાની બોટલ પણ જોવા મળી છે. કારમાં ચાલક અને તેની ફિયાન્સી સવાર હતા. પોલીસે કારમાં સવાર બંનેની અટકાયત કરી છે. બંનેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ઘટનામાં એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇજાગ્રસ્તને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જોકે પોલીસમાં સવાર બંને વ્યક્તિની અટકાયત કરવામાં આવી છે. અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે વડોદરામાં વધુ એક નશામાં ધૂત નબીરાએ એક વ્યક્તિનો જીવ લીધો છે. અકોલા બ્રિજ પર કાર ચાલકે બે એક્ટિવાને અડફેટે લીધા હતા. એક્ટિવાને અડફેટે લેતા એક વ્યક્તિની ઈજા, જોકે એક્ટિવા પર સવાર બે જેટલા લોકોને ઈજા પહોંચી છે, જ્યારે એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત થયું છે. સમગ્ર ઘટનામાં બે લોકોની અટકાયત કરવામાં આવી છે. ઈજાગ્રસ્તોને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બ્રિજ ઉપર એક વાહન છે, Baleno car, GJ 06 KH 0762. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અકસ્માત સર્જેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે. એ બાબતની દવાખાના વતી આવેલ છે, જે બાબત તપાસ.
ને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે, એટલે એની તપાસ.
ઓકે.